નગરપાલિકા આણંદ શહેરના રસ્તા. કમિશનર સાહેબને નીચે બોલાવો. આ બારવાન નથી, આ બારવાન નથી, આ તો ખાલી પૂતળો બતાવવા આવ્યા છે, નથી બારવાનું. આને ભરાતું હોય રોડ રસ્તાનો હાલત અમે બતાવવા આવ્યા છે, બારવાના નથી. અમારા રસ્તા બીમાર પડી ગયા. હા, સાઈડમાં આણંદ કમિશનર, આણંદ મહાનગરપાલિકા, આણંદ મહાનગરપાલિકા.
સાઈડમાં આવતા રહેજો. આપણું નામ, પરિચય ને કઈ બાબતે આજે વિરોધ દર્શાવવામાં આવ્યો?
મારું નામ હર્ષિલ દવે છે. છેલ્લા ઘણા સમયથી આણંદ મહાનગરપાલિકાના રોડ રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. જ્યારે સાહેબ આવવાના હોય ત્યારે જ વ્યવસ્થિત એ ખાડા થાય છે, પણ આજે મારા આણંદના ખાડાઓ બીમાર પડી ગયા છે, એટલે આપણે પ્રતિકાર રૂપે, પ્રતિમા રૂપે ખાડાઓને આપણે બીમાર પડી ગયેલા છે, એટલે મહાનગરપાલિકા કમિશનર સાહેબને આપણે એને સાથે એડમિટ કરીશું, કહીશું કે તમે આ ખાડાઓ સરખા કરો. સાથે જે આઇકોનિક રોડ બનાવ્યો છે મહાનગરપાલિકા દ્વારા, જે જીજે પટેલ કન્સ્ટ્રક્શન કંપનીને આપ્યો હતો, એ કન્સ્ટ્રક્શન કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં આવે, કારણ કે 45 દિવસની અંદર એ રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. તો આ બાબતે આજનો અમારો ધરણા કાર્યક્રમ પ્રોગ્રામ છે.
આના પછી પણ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતો, આગળ શું કરવામાં આવશે?
જો 20 દિવસની અંદર આ કાર્યક્રમ રોડ રસ્તા પૂરવામાં નહીં આવે, 15થી 20 દિવસ, તો અમે રોડ રસ્તાની અંતિમ યાત્રા કરીશું, ત્યારબાદ એનું બેસણું પણ કરીશું અને જીજે પટેલ કન્સ્ટ્રક્શન કંપનીને બ્લેક લિસ્ટ નહીં કરે તો આ હર્ષિલ દવે કમિશનરની ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરશે.
બેન, આપણું નામ, પરિચય ને કઈ બાબતે તમે આજે આણંદ નગરપાલિકા આવ્યા છો?
આણંદ નગરપાલિકા આવવા માટેનો મારો મુખ્ય હેતુ અને મારી ફક્ત ને ફક્ત રજૂઆત એ જ છે કે તુલસી ગરનાળું ઘણા 7 વર્ષ સુધી બંધ રહ્યું. 7 વર્ષ સુધી બંધ રહ્યા પછી અમે આટલા ધક્કા ફેરા ખાધા પછી છતાં અત્યારે તુલસી ગરનાળાથી સીધે સીધો રોડ જે ગામડી, આણંદ, પાદરિયા દરેક વિસ્તારમાં જાય છે, એ રોડની હાલત અત્યારે એટલી ખતરનાક છે કે પબ્લિક જો પડી જાય તો એને 50-70 હજારનો ખર્ચો થાય, કારણ કે પડી જવાથી આપણને કોઈ પણ એવું નથી કે ઈજા નથી થતી. હાડકું ભાગે એટલે 50-60 હજાર આપણે સીધા દવાખાનામાં નાખવાના. તો જે રોડ રસ્તા પબ્લિકના ટેક્સમાંથી બને છે, તો એના માટે આટલો ભ્રષ્ટાચાર કરીને આટલા ચીટિંગથી કેમ બનાવવામાં આવે છે કે તરત જ એક વરસાદમાં ધોવાઈ જાય, એક વરસાદમાં એની પર ખાડા પડી જાય? શું પબ્લિકને એના માટે રજૂઆત કરવાની કે ભાઈ પણ જ્યારે કોઈક સાહેબ આવવાના હોય, કોઈક સામાજિક કાર્યવાહી થવાની હોય અથવા તો કોઈક કમિશનર દ્વારા અમે જ્યારે એમને જાણ કરીએ છીએ ત્યારે જ ફક્ત ને ફક્ત કામ થાય છે, તે પણ ફક્ત ખાડા ભરીને. લાસ્ટ ટાઈમ બી નગરપાલિકામાં ફોન કર્યો હતો કે આ બધા નવરાત્રી આવી ગઈ ત્યાં સુધી ખાડા નથી ભરાયા, ત્યારે નગરપાલિકાએ ટ્રેક્ટર મોકલી આપ્યું હતું દર વખતે. અને આ વિસ્તારનો કેમ અને આ રીતે એમને ઇગ્નોર કરવામાં આવે છે? હું એનો જવાબ માંગવા માંગુ છું કે આ વિસ્તારના રહીશો પણ એટલો જ ટેક્સ ભરે છે. દરેક વિસ્તારના બીજી બધી જગ્યાના રસ્તા આવા નથી હોતા. આરસીસી રોડ તોડીને નવા બનાવવામાં આવે છે, તો જે ખાડા ભરી તૂટી ગયા છે ત્યાં કેમ નહીં? કેમ એ સાઈડની પબ્લિકને આ રીતે હેરાન કરવામાં આવે છે? શું એ લોકો માણસો નથી? એનો મતલબ કે તમે રીતસરનો અમારી સાથે અન્યાય કરો છો, અમે અમારી સાથે અમારા ટેક્સનું ચીટિંગ કરો છો. એટલે ખાસ કમિશનરને રજૂઆત છે કે આ દિવસો દરમિયાન અમારી રજૂઆત પછી જો ખાડા અને રસ્તાઓ સીધા કરવામાં નહીં આવે તો આના પછી પણ અમે આગળ અમારું પ્રદર્શન જારી રાખીશું.
બેન, આપનું નામ?
મારું નામ રિંકુ રેમન્ડ મેકવાન.